સુરતના સિમાડા વિસ્તારમાં કેમિકલના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. વાલમનગર સ્થિત ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. ગેરકાયદેસર શેડ બનાવવામાં આવ્યો હોવાની પણ ચર્ચા થઈ રહી છે. ગોડાઉનની અંદર જ્વલનશીલ પદાર્થો રાખવામાં આવ્યા હતા અને ગોડાઉનમાં ગુંદર રાખવામાં આવ્યો હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. બનાવને પગલે ફાયરની 10 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવવા આગને કાબૂમાં લીધો હતો ને ફાયર દ્વારા 5 જેટલા કામદારોને બચાવી લેવામાં આવ્યા છે અને સમગ્ર ઘટનામાં એક કામદાર યુવકનું મોત નીપજ્યું છે અને તમામ ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાવને પગલે ફાયરની 10 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરાઈ હતી ને ફાયરમાં 5 જેટલા કામદારોને બચાવી લેવામાં આવ્યા છે. સમગ્ર ઘટનામાં એક કામદાર યુવકનું મોત થયું છે અને તમામ ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અને સુરતના સિમાડા વિસ્તારમાં કેમિકલના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. ભીષણ આગ લાગી હતી અને ગેરકાયદેસર શેડ બનાવવાની પણ ચર્ચા થઈ રહી છે. ગોડાઉનની અંદર જ્વલનશીલ પદાર્થો રાખવામાં આવ્યા હતા અને ગોડાઉનમાં ગુંદર રાખવામાં આવ્યો હોવાનું પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
સુરતના સરથાણા વિસ્તારમાં વાલમનગર જે આવ્યું છે ત્યાં આગનો બનાવ છે તે બન્યો છે. આ દ્રશ્યો સીધા બતાવવા માંગીશ કે આ પ્રમાણે આગ લાગી હતી અને સવારમાં વહેલી સવારે આગ લાગી હતી. આગ લાગવાની સાથે જ્યાં પતરાનો ડોમ દેખાઈ રહ્યો છે તેમાં કામ કરતા 8 થી 9 જે મજૂરો હતા તે દાઝ્યા હતા અને ફસાયા હતા. ત્યારબાદ તેની પાછળની જે બારી હોય છે ત્યાંથી પણ મજૂરોને કાઢવામાં આવ્યા હતા અને આગ એટલી ભયંકર હતી, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે કેમિકલનું ગોડાઉન હોય ને તેમાં જ આગ લાગી હતી તેવી વાત છે તે સામે આવી છે. આ પ્રમાણે હાલ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. સુરતમાં જે પ્રમાણે ગેરકાયદેસર પતરાના ડોમો છે તે અડીખમ ઊભા હોય તેવું લાગી રહ્યું છે અને તેના જ કારણે આગનો છે તે બનાવ બન્યો હતો અને એકાએક જે મજૂરો છે તે આગમાં ફસાયા હતા. ત્યારબાદ ફાયરની જે 10 જેટલી ગાડીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયરના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે હાલ છે તે 5 જેટલા જે લોકો મજૂરો હોય છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો એક મજૂર છે તેની ડેથ થઈ ચૂકી છે, પરંતુ સત્તાવાર જે માહિતી છે તે ફાયરના અધિકારીઓએ નથી આપી, કારણ કે હાલ તો એક વ્યક્તિ છે તેનું મૃત્યુ થયું હોય તે સામે આવ્યું છે. Rahul Makwana, bulletin India, Surat.